તો વડોદરાથી પણ સમાચાર છે, જ્યાં ખેલૈયાઓ માટે માઠા સમાચાર સામે આવ્યા. આજે પણ યુનાઇટેડ વેના ગરબા રદ થાય તેવી શક્યતા દેખાઈ આવે છે. વરસાદના કારણે મેદાનમાં પાણી અને કીચડ ભરાઈ ગયું છે, જેના કારણે ગંદકી જોવા મળી રહી છે. હાલ તો 250થી વધુ મજૂરો ગ્રાઉન્ડના સમારકામમાં, ગ્રાઉન્ડને ક્લીન કરવામાં જોડાઈ ગયા છે. ખુદ આયોજકો પણ આ કામગીરીમાં જોતરાયા છે અને આયોજકોનું કહેવું છે કે અમે પ્રયત્નો કરી રહ્યા છે, જો તડકો નીકળશે તો લગભગ સાંજે ગરબા થઈ શકશે, તેવું આયોજક તારક પટેલે જણાવ્યું.
તો શનિવાર રાતે ગરબા પત્યા પછી જ અમે તો આખા ગ્રાઉન્ડ પર રાતના પ્લાસ્ટિક પાથરી દીધેલું, પણ ગઈકાલના દિવસમાં ઘણો વરસાદ પડ્યો, તેના લીધે આ બધી નવી ચેલેન્જીસ આવી છે અને ધીરે ધીરે અમે હવે પ્લાસ્ટિક કાઢી રહ્યા છે અને જેમ જેમ પ્લાસ્ટિક ઉખડે છે એમ અમારે માણસોને અમે ટીમ લગાવી છે જે મોપથી ગ્રાઉન્ડ સાફ કરી રહ્યા છે. સોડસ બી પૂરતો મંગાવી લીધો છે અને સક્શન પમ્પ્સ બી મૂકેલા છે. હવે આખો દિવસ જો તાપ રહે, પવન સારો ચાલે ને ઉઘાડ નીકળે તો મહેનત પૂરી ચાલુ છે કે સાંજે ગરબા થાય. બાકી માતાજીને એટલી જ અરજી કરું છું કે હવે વધારે વરસાદ ના પડે, જેના લીધે વધારાના કોઈ નોરતા આપણા ખરાબ થાય નહીં.
ગતરોજ વરસેલા વરસાદે વડોદરાના જે ખેલૈયાઓ હતા તેમની ચિંતા વધારી હતી અને ગઈકાલે આયોજકો દ્વારા પણ મોટાભાગના ગરબા છે તે રદ કરવા પડ્યા હતા. એલવીપી હોય, વીએનએફ હોય અથવા તો યુનાઇટેડ વે હોય, આ તમામ આયોજકો દ્વારા ગઈકાલે આજે વરસાદને લઈને ગરબા છે તે રદ કર્યા હતા અને ગ્રાઉન્ડને બચાવવા માટે પણ જ્યારથી વરસાદ શરૂ થયો ત્યારથી તમામ પ્રયાસો છે તે કરવામાં આવ્યા હતા. આખું ગ્રાઉન્ડ છે કે જેને પ્લાસ્ટિકથી કવર કરવામાં આવ્યું હતું અને જ્યારે આજે વહેલી સવારથી જ જે વરસાદે વિરામ લીધો છે અને થોડો ઉઘાડ પણ અહીંયા જોવા મળ્યો છે અને તેને લઈને આ આયોજકો છે તે ગ્રાઉન્ડને સુધારવા માટે કામે લાગ્યા છે, કારણ કે જે રીતે વરસાદ વરસ્યો અને તેના કારણે તમામ ગ્રાઉન્ડની અંદર આ પ્રકારની સ્થિતિ હતી. જોકે યુનાઇટેડ વેના જે ગ્રાઉન્ડ હતા તેને આખું ગ્રાઉન્ડ કવર કરવામાં આવ્યું હતું, પરંતુ ક્યાંક ને ક્યાંક જે રીતે વરસાદ વરસ્યો અને તેના કારણે આખું આ જે ગ્રાઉન્ડ છે તેમાં અત્યારે પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. હાલ તો આ સ્થિતિને જોઈને નથી લાગતું કે આજના દિવસે ગરબા છે તે થઈ શકે, પરંતુ આયોજકો દ્વારા 200થી પણ વધુ જે લોકો છે તેમને કામે લગાડ્યા છે અને આખું આ જે ગ્રાઉન્ડ છે તેને સુધારવા માટે મહેનત કરી રહ્યા છે. આજે ખુદ આયોજકો પણ આ જે ગ્રાઉન્ડ છે તેને સુધારવા માટે મહેનત છે તે કરતા જોવા મળી રહ્યા છે. તેઓ મન મૂકીને ઝૂમી શકશે, પરંતુ હાલ આ પ્રકારની સ્થિતિ કે જે કાદવ છે, જે જ્યાં કીચડ છે ને જ્યાં પાણી છે, જે જોઈને નથી લાગતું કે આ ગ્રાઉન્ડની અંદર ગરબા થઈ શકે, પરંતુ આયોજકો છે તે પોતાની તમામ જે મહેનત છે તે કામે લગાડી રહ્યા છે, સાથે સાથે પોતે પણ કામ કરી રહ્યા છે, કારણ કે ખેલૈયાઓ છે તે ગરબા ઘૂમી શકે. હવે તમામ આખો આધાર છે તે કુદરત પર રાખે છે, કારણ કે જો ઉપરવાસમાંથી વરસાદ વરસ્યો તો ચોક્કસથી ખેલૈયાઓ તેમજ આયોજકોની ચિંતા વધારી શકે છે, પરંતુ આ જ પ્રકારનું ઉગાડવાળું વાતાવરણ લયું તો ચોક્કસથી આજના દિવસે આ ગરબા થઈ શકે તેવું આયોજકો કહી રહ્યા છે. કેમેરામેન ડીકે સોલંકી સાથે અલ્પેશ સુથાર, Gujarat First, Vadodara.